નમસ્કાર સાહેબ, આજના કાર્યક્રમ વિશે જણાવશો?
નમસ્તે. પૂર્વ વિભાગ રાણા પરિવારનો સ્નેહ મિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમ આજ રોજ તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ રવિવારે નીલકંઠ મહાદેશ્વર મંદિર હોલમાં રાખવામાં આવ્યો છે, જેમાં પૂર્વ વિભાગ રાણા પરિવાર છેલ્લા ઓગણીસ વર્ષથી સ્નેહ મિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક કરે છે. આ કાર્યક્રમનો હેતુ નાના નાના બાળકોને અને એસએસસીથી લઈને ડિગ્રી અને ડિપ્લોમાના વિદ્યાર્થીઓ કે જેઓ ખૂબ જ મહેનત કરી સારા માર્ક્સ છે અને ટકા લાવી પોતાની તથા પોતાની સ્કૂલનું નામ, મા બાપનું નામ અને સમાજનું નામ રોશન કરે છે, તેમને પ્રોત્સાહિત કરવાનો છે. આગળ જતાં પણ તેઓ ખૂબ જ મહેનત કરી સારા માર્ક્સ લાવી સમાજનું નામ રોશન કરે, સારી નોકરી મેળવે અને ખૂબ જ નામના મેળવે તે રહ્યો છે. વધુમાં સ્નેહ મિલનમાં પણ લોકો એકબીજાને જાણતા ના હોય તે સમાજના વ્યક્તિઓને અને એકબીજાના પરિવારને જાણતા થાય, એકબીજાને મદદ કરતા થાય. જે વિદ્યાર્થીઓએ નામના મેળવી છે તે કેવી રીતે મેળવી છે તે સમજે અને પોતાના બાળકોને પણ સમજાવે અને સુપાત્ર માટે પણ તે તે લોકો એકબીજાની સાથે વાતચીત કરે, મળે, એકબીજાને સમજે તે રહ્યો છે. ધન્યવાદ.
Thank you very much sir. નમસ્તે સાહેબ, આપનો મેસેજ આપશો?
પૂર્વ વિભાગ રાણા પરિવારના આજના કાર્યક્રમના પ્રમુખ શ્રી અશોકભાઈ રાણા તેમજ સમાજના આગેવાનો આજે ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે ભેગા થઈ અશોકભાઈ રાણાની આગેવાનીમાં તમામ અત્યાર સુધીના દરેક સ્નેહ મિલન કાર્યક્રમો જમવા સાથે અને લોકોને અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનો એક સમાજનો આ એક કાર્યક્રમ છે અને જે ખૂબ સફળતાપૂર્વક આગળ વધે છે અને લોકોની ખૂબ જ શુભેચ્છાઓ રહે છે અને જેના માટે લોકો તન અને મન ધનથી સંસ્થાને મદદરૂપ થાય છે અને એ બધાનો અમે આભાર સ્વીકાર કરીએ છીએ. જય હિન્દ.
Thank you very much.
મુકેશજી દેવેન્દ્રભાઈ જીબીવાલા
નમસ્કાર સાહેબ, આપનો મેસેજ આપશો?
ભૂપેન્દ્ર
આપ સૌને નમસ્કાર. પૂર્વ વિભાગ રાણા પરિવારની સ્થાપના બે હજાર પાંચમાં થઈ હતી. એનું મુખ્ય આધાર અમારા પ્રમુખ શ્રી અશોકભાઈ રાણા, કે જેઓએ અમને શરૂઆતમાં પ્રોત્સાહન આપ્યું હતું અને કહ્યું કે આપણે આ નીલકંઠ મહાદેવમાં એક મોટો કાર્યક્રમ રાખીએ જમણવાર સાથે, કે જેથી સમાજના બધા જ સભ્યો, એના એના પરિવારો અહીં એકત્રિત થાય અને સમાજને એકબીજાને મળે, સાથે સાથે એમના પુત્ર અને દીકરીઓ એ પણ એકબીજાને મળે અને કંઈક ભવિષ્યમાં એમનું જીવન થાય એ પ્રમાણે અહીં એમનો આશય હતો. મુખ્ય મુદ્દો અહીં છે કે આ લગભગ વીસ વર્ષ થયા છે, એમાં અમારા બધા જ યુવાનો, અમારા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કાર્યકરો તન મન ધનથી આ કાર્યક્રમમાં સાથ આપે છે, સહકાર આપે છે અને અમને સફળતા અપાવે છે. ધન્યવાદ.
Thank you sir.
કઈ નહીં, કઈ નહીં, આવી જાઓ, આવી જાઓ, ઊભા થઈ જાઓ લાઈનમાં, લાઈનમાં આમ કરી જાઓ.
बुद्ध तू स्कंद विनायक सविता पावक तू। ब्रह्म मजर तू यह शक्ति तू ईशु पिता प्रभु तू। रुद्र विष्णु तू राम कृष्ण तू रहीमता તું. વાસુદેવ ગૌરી સ્વરૂપ તું, ચિદાનંદ હરિ તું. અદ્વિતીય તું, અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તું.
સુખં કરોતિ કલ્યાણમ આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે.
ખાલી આમ લગાઈ હાથ લગાય. લે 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 લગાઈ દે.
ના નહીં.